કરતા આરોપી આઠ વર્ષની સખત કેદ સજા અને પચાસ હજાર ના દંડ ની સજા નું હુકુમ કરેલ ગત તારીખ બે હજાર પચીસ ના રોજ એસોજી પશ્ચિમ મુંદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં તુબડી ગામની સીમમાં આવેલ આરોપી નિરૂભા ઉર્ફે નિર્મલસિંહ ઉર્ફે ભૂપેન્દ્રસિંહ ધીરુભા જાડેજા અમર વર્ષ બાસઠ મોટી તુબડી વિસ્તારમાં આવેલ સુતારિયા નામની વાડીએ મુન્દ્રા વાડીના મોગોટાની વાડીમાં ગેરકાયદેસર રીતે વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનું વાવેતર કરી છોડ રૂપે ઉછેર કરી રેડ દરમિયાન નાના મોટા જીવન છોડ નંગ ચારસો ચોરાણું જેનું વજન પચાસ પોઈન્ટ પાંચસો છત્રીસ કિલોગ્રામ કિંમત પાંચ લાખ પાંચ હજાર ત્રણસો સાઠ તથા વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાના પાંદડાનો જથ્થો જેનું વજન સાત પોઈન્ટ પાંચસો ચુમ્માલીસ કિલોગ્રામ રૂપિયા કિંમત પંચોતેર હજાર ચારસો ચાલીસ સાદો મોબાઈલ એક નંગ કિંમત પાંચસો એમ કરી પાંચ લાખ એક્યાસી હજાર ત્રણસોના મુદ્દામાં સાથે પકડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ બાદ સદર કેસ નામદાર એનડીપીએસ સ્પેશિયલ કોર્ટ ભુજમાં ચાલેલ દરમિયાન આજ રોજ તારીખ સત્તર ચાર બે હજાર પચીસના રોજ સદર કેસનો ચુકાદો આવેલ જેમાં નામદાર કોર્ટે એનડીપીએસ કલમ આઠ સી તથા વીસ બી મુજબના શિક્ષાપાત્ર ગુનામાં બે કલમમાં આઠ વર્ષની સખત કેદની સજાને રૂપિયા પચાસ હજારનો દંડ આપી નિરૂભા ઓર્પિડ નિર્મલ સેફે ભૂપેન્દ્રસિંહ ધીરુભા જાડેજાને તક્ષીરબાન ઠેર વીસ ભોગવવાની હુકમ કરતી એનડીપીએસ સ્પેશિયલ કોર્ટ દ્વારા અહેવાલ માન્યું કિરણ ગોરી ભુજ